જ્ઞાન એને કહેવાય ખબર પડી જાય કે જગતમાં સત્ય શું છે અને અસત્ય શું છે, હું આવ્યો ક્યાંથી, મારે જવાનું ક્યાં છે, મારું મનુષ્ય અવતારનું પ્રયોજન શું છે, આની સમજણ પડી જાવી એનું નામ જ જ્ઞાન છે. એટલે નારદજી પ્રયત્ન કરે, જ્ઞાન અને વૈરાગ્ય જાગતા નથી. નારદજી આવ્યા છે બદ્રિકાશ્રમમાં. સામે સનતકુમારો મળ્યા. સનતકુમારોને એ જ પ્રશ્ન કર્યો કે બાપજી, આ જ્ઞાન અને વૈરાગ્ય જાગે એવું કાંઈ તમે જાણો છો? તો કે આ તો નાની એવી વાત છે, આગળ જ કહી દી તમને. અને નારદજી વિચાર કરે કે હું એટલા દિવસથી ફરું છું અને તમે એમ કહો છો નાની એવી વાત છે, હમણાં જ કહી દઉં. ત્યારે સનતકુમારોને પૂછ્યું, ત્યારે સનતકુમારો એમ કહે છે કે તમને આકાશવાણી દ્વારા એમ કહેવામાં આવેલું કે તમે સત્કર્મ કરો. એટલે સત્કર્મનો અર્થ થાય છે શ્રીમદ ભાગવતની કથા. નારદજી કહે છે કે ભાગવતની કથા મૂળ તો નીકળી વેદમાંથી. ભાગવતની કથા એ શું છે? તો કે વેદોનો સાર, પુરાણોનો સાર. તો મેં વેદનો તો ઘોષ કર્યો, વેદ તો મેં ઘોષ કર્યો વેદનો, પણ જ્ઞાન વૈરાગ ન જાગ્યા. ત્યારે છે ને સનત કુમારો એને સમજાવે છે, સાંભળો, શેરડી કરતા સાકર વધારે ગળી હોય, દૂધ કરતા ઘીની કિંમત વધારે હોય, એમ હે નારદજી, આ ભાગવત પુરાણ નીકળ્યું તો વેદમાંથી જ. 6 શાસ્ત્ર, 18 પુરાણ, એનો સાર છે ભાગવત. પણ ભાગવત છે ને એ બધાનું મિશ્રણ કરી એમાંથી સાર તત્વ જે હતો ને માખણ રૂપી, એ માખણનો પિંડો કરીને કોઈને આપવામાં આવ્યો હોય તો એ શ્રીમદ ભાગવતની ગાથા છે. એટલા માટે એ નારદજી, તમારે છે ને શ્રીમદ ભાગવતની ગાથા એ સાંભળવી જોઈએ, ભાગવતની ગાથા એ ગાવી. હા, ભાગવત શાસ્ત્ર એવું છે વાલા, વેદોની જ વાત છે, આમાં 6 શાસ્ત્રોની જ વાત છે, પણ આપણને સમજાય એવી ભાષામાં સિદ્ધાંતોને દ્રષ્ટાંતો દ્વારા સમજાવી સમજાવીને આપણને પીરસ્યું છે. અને દ્રષ્ટાંત વિના સિદ્ધાંત મગજમાં બરોબર બેહે નહીં. એટલે દરેક અર્થને સમજવા માટે કે સમજાવવા માટે એક એક દ્રષ્ટાંત આમાં દેખાવામાં આવ્યું છે.
અને લખ્યું છે કે નારદજી છે ને હવે કથા સાંભળવા માટે તૈયાર થાય, કથા સાંભળવા માટે તૈયાર થાય. નારદજી, સનતકુમારો બધાય ભેગા થઈ અને આવે છે ગંગાના કિનારામાં. ગંગાના કિનારામાં આવે છે અને ગંગાના કિનારામાં કથા કરવા માટે તૈયાર થાય. ભક્તિ દેવીના બે પુત્રો યમુનાના કિનારે મૂર્છામાં પડેલા છે. અને કથા ક્યાં કરવા માટે ભેગા થાય? તો કે હરિદ્વાર પાસે આવેલો આનંદ ઘાટ, ત્યાં બધા ભેગા થઈ અને સનકાદિક મુનિઓ કથા કહેવા માટે તૈયાર થાય. અને બધાને ખબર પડે કે સનકાદિ ઋષિઓ ભેગા થઈ નારદજી અને બધા ભગવાનની કથા કહેવાના છે. પણ ભાગવતમાં લખ્યું છે, જ્યાં ખબર પડી ને કે ભાગવતની કથા થવાની છે, ત્યાં તો ભૃગુ, વશિષ્ઠ, ગૌતમ, ઓદલ, દેવરાજ, પરશુરામ, ખુદ વેદ વ્યાસ સહિત દરેક ઋષિઓ દોડી દોડીને કથામાં આવવા લાગ્યા. ઋષિઓ દોડી દોડીને આવવા લાગ્યા. જેને પણ ખબર પડે ભગવાનની કથા થવાની છે. આવી આમાં એવું પણ ચોખવટ છે ભાગવતમાં, ખુદ વેદ, ખુદ તીર્થ મૂર્તિઓનું રૂપ લઈ લઈ અને જ્યાં ભગવાનની કથા થતી હતી ને ત્યાં આવી અને ભગવાનની કથા સાંભળવા બેસી ગયા છે. કેટલી દિવ્ય હશે આ કથા, હે મારા વાલા. ગંગાના કિનારામાં ભગવાનની કથાનો આરંભ થાય ત્યારે પ્રથમ સનકાદિક ઋષિઓ એમ કહે છે, સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદી ભાગવતી કથા યશ્ય શ્રવણ માત્રેણ હરિચિત્તમ સમાશ્રય. આ ભગવાનની કથા સદા માટે સેવન કરવા જેવી છે. આને સાંભળવાથી ભગવાન આપણા હૃદયમાં આવીને બિરાજમાન થાય છે. ભગવાનને આપણા હૃદયમાં આવવા માટે બે દરવાજા છે, એક આંખ અને એક કાન. ભગવાનની કોઈ મૂર્તિ તમે એવી જોઈ જાઓ તો ચિત્ર અંદર છપાઈ જાય, આપણે મૂર્તિ સાથે પ્રેમ થઈ જાય. નથી કહેતા કે ભાઈ ન્યા ભગવાનનું જે સ્વરૂપ જોયું ને એ આંખમાંથી ક્યાંય દૂર થતું નથી. ભગવાનને આવવાનો દરવાજો છે. ક્યારેક ભગવાનની એવી કોઈક લીલા સાંભળીએ, ભગવાનની કોઈક એવી દિવ્ય કથા સાંભળીએ, એ કથા સાંભળીએ ને પછી આપણા હૃદયમાં એ કથાનું બીજ અંકુરિત થઈ જાય અને ભગવાન એ બીજમાંથી કમળ ખીલે ને કમળ ઉપર આવીને ભગવાન બિરાજમાન થઈ જાય.
ભગવાનને આપણી હૃદયમાં આવવા માટે બે દરવાજા છે, આંખ અને કાન. એટલા માટે શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે હે જીવ, તારી આંખ અને તારા કાનને તું પવિત્ર રાખજે. બ્રાહ્મણો વિધિ કરાવતા હોય ને તો વારંવાર એમ કે જળ લઈ અને આંખે અને કાને અડાડો. શું કામ? એ વારંવાર સમજાવે છે કે ભગવાનને મેળવવા માટે એક આંખ અને કાન એને પવિત્ર હોવું બહુ જરૂરી છે. કથાનો આરંભ થાય, હરયે નમઃ હરયે નમઃ એવું ત્રણ વાર બોલે અને ભગવાનની કથાનો આરંભ કરે. ઓમ હરયે નમઃ કહી અને ભાગવતનો પ્રારંભ સનકાદિક કરે છે. અને સનકાદિક છે ને એણે જ્યાં ઓમ હરયે નમઃ કહી અને ભાગવતનો આરંભ જ્યાં કર્યો, હજી તો ભાગવતનું પેલું સૂત્ર બોલે, ભાગવતનો પેલો શ્લોક બોલે, ત્યાં તો સભા મંડપમાં એક આશ્ચર્ય થયું. શું આશ્ચર્ય થયું? તો લખી નાખ્યું ભાગવતકારે કે એવા સમયે ભક્તિ દેવીના બે પુત્રો જે યમુનાના કિનારે મૂર્છામાં પડ્યા હતા, એ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી એ ધૂન ગાતા ગાતા આ સભા મંડપમાં આવી ગયા. ભાગવતકારે લખી નાખ્યું કે ગંગાના કિનારામાં સનકાદિક સનતકુમારો ભેગા થઈ નારદજીને કથા કહેવાની શરૂઆત કરે, હજી તો હરયે નમઃ એટલું બોલે ત્યાં તો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી નાથેતી નામાની મુહુવદંતી. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી એ ધૂન બોલતા બોલતા ભક્તિ દેવીના બે પુત્ર હાથમાં કરતા લઈ ધૂન બોલતા બોલતા ભક્તિ દેવી સહિત એ ગંગાના કિનારામાં આવી જાય. આમ આપણે વાત કરીએ ને તો અમુક બુદ્ધિજીવી લોકોને આ વાત બરોબર મગજમાં બેહે નહીં. દાદા, ક્યાં ગંગાનો કિનારો હરિદ્વાર અને ક્યાં પેલું યમુનાનો કિનારો વૃંદાવન. હવે આયા કથા ચાલુ થાય અને ન્યા કઈ સંભળાય ખરી? આવું કે અમને હો. તો હું એને એટલું જ પૂછું કે તમારા પાસે એક નાનું જેવું રમકડું જેને મોબાઈલ કહેવામાં આવે, એમાંથી અમુક આંકડા તમે દબાવો તો અમેરિકા વાત થાય ખરી? તો કે હા, સમુદ્રને પાર પણ વાત થઈ જાય. તો આ તો ભગવાનની ટેકનોલોજી વાળા.
ભાગવતમાં દરેક વસ્તુ આપણને પચશે નહીં વાલા. કેમ? તો કે આપણી બુદ્ધિ છે ને એ સીમિત છે અને ભાગવત છે એ દરિયો છે મારા વાલા. હા, વૃક્ષ હોય ને વૃક્ષ, એના થળિયામાં પાણી પાવ ને તો છેલ્લી ડાળીએ ફળ આવે. એમ કથા ક્યાં થઈ? તો કે ગંગાના કિનારામાં. એની અસર ક્યાં થઈ? તો કે યમુનાના કિનારે. યમુનાના કિનારે ભક્તિ દેવીના બે પુત્રો જ્ઞાન અને વૈરાગ્યની સહિત ભક્તિ આવી છે અને ભક્તિ દેવી ભગવાનની કથામાં નાચવા લાગી છે. ભક્તિ દેવીએ સનત કુમારોને પ્રશ્ન પૂછ્યો છે, હે સનત કુમારો, મને એમ કહો, મારે રહેવું તો ક્યાં રહેવું? હવે ભક્તિ ક્યાં રહે? સાંભળજો બરોબર. અને સનત કુમારોએ એને કીધું છે, સનત કુમાર અને ભક્તિ દેવીનો સંવાદ છે. સનત કુમારોએ ઠેકાણું બતાવ્યું કે.